હા,
કેટલા રહ્યા પેલા મોડું કરશે આ તો.
અલ્યા મારા ઓછે આપણે ચાંદનું કીધું તું અને આ તો નવ વાગવા આયા પછી ના મેળા હું જઈશું કર.
કેટલા વાગ્યાનું હું હેડવાનું કીધું તું એ.
આ તો આનો કોઈ ઠેકોણો જ નહીં યાર. આ દારૂડિયા ટીમ તો આવું કરે યાર.
આ કેટલું મોડું કર્યું? હા, આયા આયા આયા.
અલ્યા ભત્રીજા લેવા
અલ્યા યાર કોઈ
કાઠો કાળજો
જતો
ઠેકોણું નહીં કે તમાર તો યાર.
વાળા બેહળ બેહળ મલકમ પાકે.
શેઠ ઘડિયાળમાં તો જુઓ.
ઘડિયાળ રાખતા દે ને તો
અલ્યા હું હેડો આટલું મોડું કરીને આયા?
અરે અરે આ દારૂ ક્યાં જોઈ લાવી પાછું?
કોનાની કરાઈ હમણાં જ કહેતા હતા.
અસલી અસલી.
આ ચોકથી મને લાગે મારી જ નહીં લાવ્યું.
ના ના, ઓનાની કરાઈ પૈસા.
ઓય ઓય, વેળા થાય હેડો.
ઓનાની શું કરે? પેલા ચા પીવાની ઘરમાં ચા ખોટ નહીં લાવતો ને.
તમારા ભત્રીજા લેવા ઉપર જ યાર.
અરે વાનું કો લઈને આયા પણ તમે?
અરે લેવા પડે
કાઠો કાળજો
મારે આબુ પડે.
હું વાત થઈ ગયું કમ્પ્લીટ
વાળા બેહળ
હું
આવું યાર.
બેહળ મલકમ પાકે.
હોત દેખાડા હોત કાલ તો બે છોકરા મારતો હતો.
હે
કોઈની આ તો આ તો એમને કહ્યો
હવે યાર હેલો બેસી ગયો હવે બે.
અરે કાલ બે છોકરા તો મારતો તું.
પીતો છે હું તો
બેજો
એટલે
આટતો નહીં.
બેજો બેજો
આગેવાન વેળા
હેરામ
હા, હેડો
ગાડી બેજો
બેસો.
હતી.
બેજો.
ઓ બેટ લે તું.
હું આગળ બેસી જાઉં.
પૈસાજી તમે બે જણા રહ્યા ને એ ઓર રાખજો, મેળામાં તો આયા હી આપણે પણ ખોવાઈ ના જો અને ઓ ચેન કોક કાપી ના જાય અને ખોવાઈ ના જો મો એમ.
હા હા, હું કોઈ આ આ દોરો છોડી રે. હા,
હું સુન હંગાત,
તે હેડો કે
હા એ નહીં પણ આપણે તો સાઈડમાં જ્યાં હોય અને આ બે તો કે અલગ પડી જોઈએ તો
હું સુન નહીં પાડું હેડો.
લેડો હેડજો પેલા.
એટલે
ભત્રીજા
હા,
ઓર રાખજો પાછા.
હા હા હા, હેડો.
શું કીધું?
ઓહો,
તો ને તો પછી
હેડો આગળ જોવાનું હો કોઈ. ઓહો, આ જો માહોલ ગરમ છે. અલ્યા કચરાજી, આ લાઈન તો જોવો જો કેવું દેખાય હે.
હા
એ જબરજસ્ત મેળો લે આ તો.
માહોલ ગરમ છે, ગરમ.
માહોલ ગરમ જ કરી દેવાનું છે.
ઓહો ઓહો, તાણ બેહવાનું તાણ
હા અને તૂટી ભૂલ પડો તો
તૂટી પડે જ પડે વળી.
પડે પડે
અરે મરી જઈએ
ના પડે,
હું લઈને આયા, હું લઈને જવાના.
નહીં ડોશી ના પાડી કે ચડતો ના ચડતો, ડોશી ના
તમ
તારે
પાડી.
મારે તો બેહવાનું હો, મારે બેહવાનું, મારે
નહીં ચડવું ભત્રીજા, નહીં ચડવાનું.
ત્યાંથી ડોશીને પરવાનગી આલી જ નહીં.
બેહવું પડશે.
આ ડોશી પાછી લે ને હું નહીં ચડવાનું.
તમે કોઈ બેસજો, અમે ચડશું.
આપણે કઈ જાય
ના અમારા ભત્રીજા ના પાડે દેજો.
એમ તો હું કચરોજી બે તો.
મારે આબુ, મારે જવાનું હો.
અલ્યા બે જણા દારૂડિયા કશું કરવા નહીં, પીપીને આયા બે જણા. હાલ હો રાખજો ને કે પીવાના આવી જાય હોય કરતો.
એવું હા
ઓવા
અલે
કોઈ મળે બધું?
આ બધું મળે હોય તો.
આગેવાન, અરે આગેવાન
હા
હાલો,
કીધું કોઈ અમે
હાલ તો નહીં પીતો.
નહીં પીધો.
અરે ફૂલ હમણાં હાલ થઈ જાય કે ફૂલ પીવાય કે બા નથી નાખું, નહીં નાખું, નથી નાખું.
લે મેકો લે હેડો મેક લે.
તમે કઈ ના આવ્યું કે કશું દારૂ પીવા ના જતા બે જણા હો રાખજો.
ના પણ નહીં પીતો.
અલે કચરો નહીં પીતો યાર.
એમાં હાલ તમે વૈસે વાટો મારજો, હાલ નહીં જવાના હો તમે પીવા.
એ પણ અમે વચન ના લેને બધું યાર.
તાઈ ડોશીએ કીધેલું છે કે દારૂ પીવા ના જતું હો રાખજો.
ઓવા અને અને ઉપર ના ચડતા મહેરબાની કરી નક ઉપર ચડશો અને પડશે તો હવે જોગો મી કોણ ઓરે યાર.
ઓયન ઉપર ના લઈ જવો.
સગનજી હોપલી લેજો, આ દાદાગીરી વધારે કરશે ને તો પછી મેળા વચ્ચે પણ
હા
દાદાગીરી ફૂલ, હા દાદાગીરી
જઈશું.
ના ના કરી તો
ફૂલ કરો જા,
ઓહો
શું દાદાગીરી કરો?
દાદાગીરી ફૂલ કરો તારા ઉપર તો બેના.
મેળા વચ્ચે ઝાપટ નાખશું ભાઈ અમે તો.
ઓહો,
હા નાના મોટા વાત કરો, વિચાર કરો.
અમે અમે બાકા ચીકી બોલાવી જઈશું.
ઓવા
શાંતિ રાખવાની. ઓહો, ગણી નીકળવાની.
હા તું શાંતિ રાખ, પીવા ના જતું.
દર્શનજી ઓમો બેહવું છે.
બેહીએ, આગળ જઈને બેહીએ.
બરોબર, આગળ કેટલા આવી ગયું ને હવે.
ઓહો, હા, એ આઈ હેડો તે
હા,
અરે એટલે આપણું જ છે યાર.
હડો. હડો.
આપણું જ છે. નવી આઈ નવી.
એ આવું લે.
એ ના, આ તો છોકરો બેહવાની હે. ઓહો, મેળામાં હ.
ના, આ તો એના છોકરા મારે.
કે અરે તમારે પૂછવાનું, આમાં નહીં બેહવું. તો ઓલે બેહવાની.
મોટા
પીવાઈ.
પેલા મોટા બેહો.
એટલા મોટા છીએ.
હા હા,
ના જવાય તો મજા આવે. આ તો તમે આમાં બે જણા.
નહીં કરતા આપણું નહીં કોઈ. મફત આટલી મફત.
હા.
આપણે ઘેર જશે.
હા, હું
હા દર્શાજી, આપણા ઘેર જશે.
ઓહો, એ તો એટલે ડાયરેક્ટ
એવું
હા, તો ભાઈ ગોળ ગોળ જ ફરે, બાકી કે ના જાય.
એવું
આપણે આપણે ચલાવવાની, આપણે ધક્કા ચલાવવાની. ના જાય, ના જાય.
કાકાજી, તમે ચલાવી દો ગાડી.
આ તો નેનો છોકરા માટે આપણે કઈ નહીં.
મક્કા ના ખાઈ જાય ખાતો છે.
તો કહું અરે આવું.
તમે નતા કેતા ઘેર ચક્કોર આવે.
ના યાર, હું પહેલી વખત આવ્યો.
ના, કાયદેસર જવાનું હો.
મજા આવશે.
છે યુટ્યુબમાં હવે આવી ગયા તમારા અંગાત. વિડીયો હું વચ્ચે આવી જાઉં.
ના ના, ફોન ખાલી ભરે બે.
આ સિદ્ધપુરની લેવી એટલે લઈ લેજો. ઓહો ઓહો, તમારે ડોશી તો કરતા થાય ને પાછી.
ના લેવાની એવું થાય.
ઓહો ઓહો, એ તો લઈ લ્યો.
આ બધા કે મને
આલજો ડોહાન, ઈવન ડોશી ઓલે લઈ જા.
બહુ પાપ છે. તમારે દેશી કરતા થાય તો અમારે ચોપડી દેજો. શું કહેવા?
આ તો લઈને આવ્યો.
નહીં નહીં, તમે નહીં આલું.
લ્યો, તમે આલો એટલે
ના, હું નહીં આલું. મારી ડોશી માટે લીધી હતો.
એ નહીં
લીધું આપડા.
મારે કાચી પોકળવા આમાં પછી કાચી
જો એમ તો નહીં ચોપડવાની જ.
તો એમ કે તું પગ દુખું.
એ મને આલજો, હું મેળામાં ફરી ફરી થાકી ગયો.
લઈ લ્યો.
લઈ લે તાર ડોશી મારે, તાર ડોશી રોજ મારે લેવા આવે.
અરે
ના મળે મારે લઈ લે, મેળામ નહીં આવ્યો. કેમ લઈ લે, પચાસ રૂપિયાની છે.
એ અમરાજજી, આવું તો ના હોય યાર, ચમ આમ કરો તમે તો? આ અમારી આબરૂ કાઢો તમે તો.
આબુ હો તમારા, લઈ લો કે તાર
હા, આબરૂ આખા ગામમાં જેટલી એ ખબર છે?
શું હો તમારે આબુ?
ઓ આ બજારમાં નીકળીએ ને એટલે
આ દારૂ કશું છે કોણ ઓળખા કો? દારૂ બે દારૂ ભેગા થયા.
એ આ જો દારૂડિયા એમનેમ નહીં બેને કોઈ.
આ એની ડોસરો કલાક વેચી બનાવી કે
આ વેચ્યું તો વેચ્યું, બનાવ્યો ખરી ને.
ઉભો રાખજે, વેચી ના માર, દારૂ ના પીધો.
ઓહો, અસલી અસલી.
આ હું બસ પતી ગયું. ચાલ તો બે ભેંસને વેચી અને તેમ દારૂ પીવા જો એ જે ખોટો તમારા પાસે નહીં.
વેચી વેચી મારી બસ તાર બીજું હું મોટી કરી દીધી, એક વાત તૂટી કરી.
ઓહો,
તેમાં ડોશી ધોકોને ઊભા પડતી, ધોકોને ઊભા પડતી પૂછ.
એમ નહીં, હું કા હાચવી હતી બેસ્યો તાણ દોરા કરાવવા તો હાચવી હતી.
એ વેચવા હતી હતી
આ કાકા ટૂબ લેવી
એક જ નહીં લેવાની આપણે, આખી લારી લેવાની.
તાણ આખી લારી હાલજો,
ઓ તારો બા મેલી ગયું તો આખી લારી
અને એ ચેન ચેન આલ દે.
હું છે
આ તો નકલી હ.
લઈ લ્યો લઈ લ્યો, ચેન લઈ લ્યો.
તાણ
આ પેલી ભેંસીઓ વેચીને હોય ચેન તમે ખરીદી હ.
તને ખબર હે પેલા
નકલી દેખાય આ તો.
એમ નહીં, તું પેલો બપૈયો વેચીને બુલેટ લાયો.
એ બુલેટ પર લાવ્યો ખરા ને તમારે જેવું. આ તો નકલી કહેવાય, પેલું તો ઓરિજિનલ બુલેટ હ.
એ ડોશીનો ઘાઘરો લાયક તું નહીં, પાછો કોઈ કેજો પહેરા તાણ
તાન ક્યાં લાવતા હશે યાર?
લ્યો, અમાર મોય તો કોઈ તાકાત જ નહીં હોય.
નહીં તે તાર આખો દાડ પી પીને આવી રહ્યો.
લ્યો,
પોટલી પીપી પૂરા થઈ ગયા.
છોકરી જેવી ખાય છે ને હું હોય અમે બધું
જુઓ તો ખરી કે ના જુઓ?
અત્યારે પીને જાય લાગો તમે હન.
નહીં પીને આયા.
પી ગયા આવ્યો પોતે અડ્ડો હે ને
પી જાય એમાં જ તમે બોલો હતા.
આ રહ્યો હોય તો નજીક જ છે.
ચાલ જતા તારે.
લ્યો
એટલું તો જોવો ભાઈ.
તા
જો હન.
આપણ ડોશી કીધું તું કે પીવડાય તો વર રાખજો એમ કીધું, ખબર હે? તો ધીરે ઓઠે ઓઠે મારશે ડોશી.
લાકડીઓ હારી છે.
લેવી
કાકા આપણે આને લઈ લઈએ.
તારે કાજે ધોકે ધોકે મારા ટોટિયા ભગાય તું.
ના મારા આપણે ગાડી બુલેટ નહીં એમાં જોવો.
બોલે તો ના જોવા.
તાન
ઉભો, આ લેવાની છે સતરાજી.
મારા તો આ લે એ મારી પાછળ મારવા.
પેલું એ લાકડીઓ નાડીઓ લીધી આદરી તો આદરી જોણી વાત ના હોય બીજી. આ પંપાવન
લેવા નહીં, લઈ લે કુત્તા.
લાકડી તો કેટલા વાગ્યા?
હા, લઈ લીધી.
બે વાગ્યા. હવા બેસી જોવાની મારે. આમ તો શેરડી લઈને હેડો ઘેર. આમ
તમારે બેસો
અરે મારે બાકરી બે નહીં લે.
નહીં તો શું કરશો?
મને ભૂખ લાગી યાર.
હેલો,
આ મારો પત્ની પૂછ્યો નહીં આખો દાડો.
કાકા, લઈ લેવી શેરડી?
હવ લઈ લીધી.
થોડી આવજો મને. એ નહીં, જે ડોશી તો ચાય કે નહીં ચાય કેતી.
ના, આમાં નહીં.
મારી ડોશી જબર થાય.
મારા કાકી ની જા તો આ રસ કાઢી પીવડાવીશું.
અય, હું કટકો
આગળ જો,
લઈ લો આરી છે લઈ.
ના ના,
ના ગોતા કરતા તું એ.
ચમ આવું કરો હો?
હું તો ઉપાય દઉં છું.
એ નહીં, આવું તો ના હોય.
ના ભાઈ, મારા ડોશી માટે લીધી આ તો.
આ આ હળો તો બધી.
ઓરે વાળો ઓરે
આ ગોતા મારા ડોશી માટે લીધી.
હા, પણ છેલ્લે લેવી એટલે લેવો, ના લેવી તું નહીં, એમાં વગાડશો નહીં.
નહીં હેડો.
ઓહો,
કચરાપા, તમારે લેવો લઈ લ્યો, બાકી અમારમાં ના આપશો.
ભાઈ, હું મારા ડોશી માટે લીધી. આ ગોતા
આપણે હેડો.
જો ઓન આગળ જવા દ્યો, ઓન જવા દ્યો.
અલ્યા મેલતી લે, મારો મેલતી લે.
બે હવાજ કરો ઓમ. આ બધું લઈને આયા છો ગયા.
આ છે, આ છેલ્લી મેલતી ને હું.
આમાં મોય તો જગ્યા નહીં હોય તો.
મેલ દે છો કેમ મેલશો? જગ્યા નહીં. આ લ્યો છે કેવડા.
અલ્યા, શું આ તો ગાડી હે.
આ મહાતો કંદે
અમરતજી, બેહવાની જગ્યા નહીં મળે તો તમારા માથા ઉપર કરાવજો.
ઉભા રહો, લ્યો ઉભા. હળો.
એ બેહો.
ઓલે હળો.
હા, ત્રણ વાગ્યા.